માટે થઈને ભગાભાઈ અને આગિત સમાજના આગેવાનોને અભિનંદન આપવા કારણ કે માટે પરિસ્થિતિ વિપરીત હતી અને વિપરીત પરિસ્થિતિમાં કામ વખત આ વિપરીત પરિસ્થિતિમાં કામ કર્યું છે મારા પ્રયત્ન ત્યારે પણ હતા રીતે અને સમાજના આગેવાન ભારતીય જનતા પાર્ટીમાં જેમણે કામ કર્યું એ લોકોને જ કહું છું એમને ભારતીય જનતા પાર્ટી નવી રાજનીતિમાં એમણે જે શરૂઆત કરી છે હું પણ મારા સમાજ ખાતરી આપું છું કે તમારા પ્રેરણા લઈને આવનારા સમયમાં મારો સમાજ એ રાજનીતિમાં આવશે એમ તમને

એને કોઈ પણ આગળવાદની ભલામણની જરૂર નહીં મારે ઓફિસ થી એમને પત્ર મળી જાય અને એમની બદલી ગીર સોમનાથ જિલ્લામાં લઈ જાય મારે ફોન કરવાની પણ જરૂર ના પડે મારા પત્રની કાંકા કે એમને પોતાના વિસ્તારમાં આવતો હોય તો મારા પત્રથી આવી શકે આ અનેક કામો આ વિસ્તારના લોકોના માટે કર્યા પણ મને જ્યારે આ વિસ્તારની સેવા કરવાની તરફ મળી

ખૂબ ખૂબ આભાર ભારતમાં